Bali Indonesia. મિત્રો, બાલી ઇન્ડોનેશિયા ફરવાનો પ્લાન કરતા હોય તો આ વિડીયો ખાસ કરીને તમારા માટે જ બનાવવામાં આવી રહ્યો છે. અત્યારે હું બાલી ઇન્ડોનેશિયા મારા રિઝોર્ટમાં છું, મારી હોટલમાં છું. તમે અહીંયા જોઈ શકો છો પાછળ સ્વિમિંગ પુલ અને ઉપર તમે રૂમ જોઈ શકો છો, નીચે પણ રૂમ જોઈ શકો છો. તો અહીંયા આગળ હું રોકાયેલો છું વિથ સ્વિમિંગ પુલ, બઢિયા શાનદાર રૂમ છે. આજે આપણે બાલી તમને ફરવા લઈ જઈશું અને ક્યાં ખાસ જગ્યાઓ છે જ્યાં તમે બાલીમાં ફરી શકો છો, કેવી રીતે ફરી શકો છો અને સસ્તામાં કેવી રીતે ફરી શકો એ બધો તમને આ વિડીયોમાં જોવા મળી જશે. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને શેર પણ કરી દેજો. હું જે જગ્યા રોકાયો છું આ બાલીના સેન્ટર કુટામાં મોજૂદ છે અને અહીંયા રૂમના કિંમત ઉપર પંદરસો રૂપિયા માત્ર છે, નીચે બે હજાર રૂપિયા માત્ર છે. તો ચાલો સૌથી પહેલાં હું તમને આ બતાવી દઉં. આ છે અમારો હોટલ જગ્યા કુટાના સેન્ટરમાં. બહાર નીકળતા જ ગુજરાતી રેસ્ટોરન્ટ, ઇન્ડિયન રેસ્ટોરન્ટ તમને મળી જશે. બહુ મજા આવવાની છે, સ્કીપ ના કરતા. બસ આટલો જ કહેવાનો છે મારે, બીજો કંઈ કહેવાની જરૂર નથી. મારો જે રિઝોર્ટ છે, મારો જે હોટલ છે એનું નામ છે ગુનાગ્રહ. ગ્રહ કા મતલબ ઘર હોય છે, તમને ખબર જ છે, તો એનું નામ પણ ગુનાગ્રહ જ છે. એટલે આપણે અહીંયાથી બહાર આવ્યા છે અને હવે આપણે અહીંયાથી બહાર આમ જઈશું એટલે સામે જ આ રોડ છે અને આ બાજુ સેન્ટર છે. તો ત્યાં પણ તમે બધો જમવાનો બધો તમને મળી જશે. તો આપણે આપણે જોઈશું હમણાં. તો આપણે ગુનાગ્રહથી બહાર આવી ગયા છે અને અહીંયા તમને આવી રીતનો કંઈક માહોલ જોવા મળશે. આ સિંગલ વન વે રોડ છે, બહારની બાજુ આખી માર્કેટ છે ને હોટલો છે, ગેસ્ટ હાઉસ છે, હોમસ્ટે છે, મની એક્સચેન્જ પણ અહીંયા થઈ શકે છે. આ જગ્યા છે ગુનાગ્રહ, તમે અહીંયા જોઈ શકો છો. તો આપણે ચાલો આગળ જઈશું. માર્કેટ તો તમને પહેલાં બતાવવાના છે, સાથે બાઇકનો રેન્ટલ કેટલો છે એ પણ તમને બતાવીશું. બાઇક રેન્ટલ ના કરો અને જાતે તમે ટેક્સી લઈને જાઓ તો કેટલામાં પડે છે. બાઇક રેન્ટલ કરવા જઈએ તો એક લાખ રૂપિયા છે.
હવે આપણે ડોલરની વાત કરીએ તો એક ડોલરની સામે સોળ હજાર ત્રણસો ઇન્ડોનેશિયન રૂપિયા મળી જશે, એટલે લગભગ સો રૂપિયાની સામે વીસ હજારની આજુબાજુ ઇન્ડોનેશિયન રૂપિયા.
આ જે જગ્યા પાછળ જોવો છો આ એક મંદિર જ છે કોઈનો, અને મંદિરની પૂજા કરવા માટે રોજ સવારે આ પ્રસાદી ભગવાનને ચડાવવામાં આવે છે, જેમાં અગરબત્તી હોય છે, ચોકલેટ, ફૂલ અને આ બાંબુનો પત્તાથી બનેલો એવો ટોકરી હોય છે નાની, એની અંદર સિગરેટ પણ હોય છે. તો ભગવાનને આવી રીતે રોજ સવારે પૂજા કરતા હોય છે અને પૂજા પાઠમાં બહુ જ મોટો ખર્ચો કરતા હોય છે. તમે જોશો ને તો તમને હેરાન રહી જશો કે આ કેટલી જબરદસ્ત આ લોકો પૂજા કરતા હોય છે. આ છે પાર્ટી બસ, એમાં તમે ફરી શકો છો અને એમાં મોજ પણ કરી શકો છો. તો પાર્ટી બસ પણ અહીંયા તમને જોવા મળી જશે. સૌથી પહેલાં આપણે જમવાની શરૂઆત કરીશું. તો ચાલતી ફરતી બસમાં તમે પાર્ટી અને મોજ કરી શકો છો, અહીંયા આગળ જોઈ શકો છો.
આપણે ખાલી જમવામાં રોટી અને દાલ જ ખાઈએ છીએ મોસ્ટલી, બીજો કોઈક સબ્જી વબ્જી હોય તો ખાઈ લઈએ છીએ. બાકી બીજી વસ્તુ ઉપર ઓછો ભરોસો કરીએ છીએ ને, બહારના દેશોમાં એટલો બધો ટેસ્ટ પણ નહીં હોતો. તો ઠીક છે, આપણે જમવા બેસી ગયા છીએ. તો બાલીમાં ફરવાનો બે ઓપ્શન છે, એક તો ગ્રેબ બાઇક કરી શકો છો. તો આપણે જઈએ ઉલવાતું ટેમ્પલ. Let's go. Hello. લગભગ વીસથી બાવીસ કિલોમીટર દૂર ઉલવાતું ટેમ્પલ છે, ત્યાં આગળ આપણે જઈએ છીએ કુટાથી. તો આ બાઇકવાળો લગભગ સાઠ હજાર ઇન્ડોનેશિયન રૂપિયા લે છે, લગભગ ત્રણસો રૂપિયાની આજુબાજુ. તો આપણે ત્યાં જઈને તમને ઉલવાતું ટેમ્પલ બતાવવાના છે. તો આ છે બાલી, તમને કંઈક આવો જોવા મળશે. જગ્યા જગ્યા તમને આવા મંદિર દેખાશે, સાફ સુથરી સડકો, દુકાનો, મોલ. અને ગરમી તો છે ભાઈ થોડી, પણ મજા આવશે તમને અહીંયા આગળ. ફેમિલીની સાથે આવો તો એમાં તેર મજા છે. હોટલ બની ગઈ છે ભાઈ, ફ્લાઇટને હોટલ બનાવી દીધી છે. બાલીમાં ટ્રાફિક બહુ જબરદસ્ત હોય છે, ચારે બાજુ તમને ગાડીઓ, બાઇકો અને રસ્તા ઉપર ફૂલ ભીડ દેખાય છે. મારી પાછળ જોઈ શકો છો, ચારો તરફ આવી રીતની ભીડ દેખાશે અને એટલી બધી બાઇકો અને એટલી બધી ગાડીઓ છે ને ભાઈ, વાવ. ભાઈ ધીરે ધીરે આપણે ઉલવાટુમાં પહોંચી ગયા છે. લગભગ એક ઘંટાની બાઇક ઉપર જર્ની હતી. હવે અહીંયા આગળ એક મંદિર છે, તમે અહીંયા જોઈ શકો છો. ટ્રાફિક તો ભાઈ પૂરેપૂરે રસ્તે રસ્તે ટ્રાફિક જ છે અહીંયા આગળ. તો ભાઈ આપણે પહોંચી ગયા છે ઉલવાટુ ટેમ્પલ. ઉલવાટુ ટેમ્પલ અહીંયાથી એન્ટ્રી થશે, બતાવીશું તમને બધું અંદર જઈને. અત્યારે પહોંચી ગયા છે અહીંયા આગળ. તો મિત્રો આપણે આવી ગયા છે ઉલવાટુ ટેમ્પલ. મારી પાછળ તમે જોઈ શકો છો અહીંયા આગળ એન્ટ્રી છે. શર્ટ કપડાં પહેરે એના માટે તમે જોઈ શકો બધા એવા કલરના કંઈક કપડાં પહેરે છે. સો ઉલવાટુ ટેમ્પલમાં જવા માટે ત્રીસ હજાર રૂપિયા અને પચાસ હજાર રૂપિયા ટિકિટ છે, ઉપર જોઈ શકો છો. અને આ વસ્તુનો તમારે ધ્યાન રાખવું જરૂરી છે, બરાબર ને? તો આપણે પણ આવો પહેરી લીધું છે ગમછો, કમરમાં બાંધવો જરૂરી છે. શોર્ટ કપડાં નહીં તો આવો પણ બાંધવો પડશે, પણ કંઈક તો કંઈક જોશે જ. બાકી તમે બધા જોઈ શકો છો આવી રીતના કપડાં પહેરીને ઊભા જ છે. આપણે ટિકિટ લઈએ પછી અંદર જવાના છે.
હવે આપણે આ ટેમ્પલની વિશેષતા વિશે વાત કરી લઈએ કે ઉલવાતું ટેમ્પલ શું છે. ઉલવાતું ટેમ્પલ બાલીના કોર્નર ઉપર બનેલો છે, સમુદ્રના કિનારે સિત્તેર મીટર ઊંચી એક ચટ્ટાનની ઉપર. આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા આગળ જે સમુદ્રના દેવતાઓ છે એમને સમર્પિત છે અને એ બાલીની રક્ષા કરે છે, એટલા માટે આ ટેમ્પલ બનાવેલું છે. આ ટેમ્પલ સિટીથી લગભગ ત્રીસથી ચાલીસ મિનિટ દૂરી પર મોજૂદ છે અને અહીંયા આગળ તમને આ બહુ પવિત્ર ટેમ્પલ છે. અને ખાસ વાત અહીંયા ધ્યાન રાખવા જેવી એ છે, અહીંયા આગળ તમારે ટોપી કે ચશ્મા એ ચોરાઈ જવાની ફૂલ શક્યતા છે, એટલે એ બંદર લોકો ચોરી કરી લેશે છે. જો ભાઈ, અહીંયા શાનદાર પેડ છે. તો આ મંદિર બહુ પવિત્ર છે, બહુ ધાર્મિક છે, એટલે લોકોને આપણે કેમ જે મંદિરમાં જતા હોઈએ એટલે મંદિરની રેસ્પેક્ટ કરતા હોઈએ છીએ, અથવા તો ગુરુદ્વારામાં જતા હોઈએ ત્યારે આપણે માથા ઉપર બાંધીને જઈએ, એવી રીતનો અહીંયા પણ જરૂરી છે. એટલે આખો પરિસરમાં જેટલા પણ લોકો છે એ બધાય પહેરીને આવે છે ને તમને દેખાશે કેવી રીતનો કલર દેખાય છે અહીંયા આગળ. ઓ ભાઈ, જોઈ લો, હજારો હજાર લોકો અહીંયા બેઠા છે અને મોજ કરે છે. એટલે ખાસ જગ્યા ક્યાં છે એ આપણે જોઈશું. ઓ ભાઈ, જોઈ લો કેટલા બધા લોકો છે અને અહીંથી દેખાશે તમને સમુદ્રનો ખૂબસૂરત નજારો. અહીંયા પણ કંઈક સાંજે જે ડાન્સ થાય છે એની ટિકિટ કદાચ અહીંયાથી લેવાની હોય છે, એટલે આ માટે બધી તૈયારીઓ અહીંયા ચાલુ થઈ ગઈ છે. સો ફાઇનલી આપણે એ જગ્યા પહોંચી ગયા છે જ્યાં સિત્તેર મીટર નીચે સમુદ્ર છે, એની બાજુમાં ચટ્ટાન છે, એની ઉપર આ ટેમ્પલ છે. તો અહીંયા આપણે હવે જોવા જવાના છે. અહીંયા આગળ એક ડાન્સ થાય છે, એની તૈયારી અત્યારથી ચાલુ થઈ ગઈ છે. અહીંયા ટિકિટ લઈને બધા લાઈન લઈને ઊભા છે લાઈનમાં, અને ડાન્સ આગળ ત્યાં આગળ થવાનો છે. તો તમારે પણ આ જગ્યાએ જવાનો હોય તો અહીંયા સાંજે પાંચ વાગ્યાની આજુબાજુ પહોંચી જવાનો અને ટિકિટ અહીંથી લઈ અને ત્યાં સાંજે ડાન્સ જોઈ શકો છો. તો હવે આપણે મંદિર જોવા માટે જઈએ છીએ ફાઇનલી ઉલવાતું ટેમ્પલ. ત્યાંથી સિટીનો વ્યૂ પણ દેખાશે, કેમ કે આ એકદમ સમુદ્રના ઉપર કોર્નરમાં છે, બરાબર ને? વાહ, જગ્યા તો બહુ જ ખૂબસૂરત છે ભાઈ.
ચાલો ત્યારે આપણે જઈશું. અહીંયા જોઈ શકો છો સમુદ્ર, બાપરે જોરદાર ચટ્ટાન છે. આ આંકડો ક્યાંથી આવી ગયો યાર? અહીંયા પણ આંકડો છે. ઓહ, ટોપી ચોરાઈ લીધી છે અહીંયા આગળ. આ જોઈ લો ભાઈ, કોઈની ટોપી ચોરી આવી ગયા છે ને હવે ટોપીના બદલામાં કંઈક રિશ્વત આપે તો જ પાછી ટોપી આપવાના છે, નહીં તો ટોપી બધી તોડી મેલવાના છે. તો એ
Careful next. Glass.
તો આ મંદિર ખાસ તો બંદર માટે જ ફેમસ છે. બંદર તમારા અહીંયાથી ચશ્મા ચોરાઈ લે છે, ટોપી ચોરાઈ લે છે. તમે અહીંયા આગળ હેલિકોપ્ટરમાં પણ ફરી શકો છો, જોઈ શકો છો આ હેલિકોપ્ટર અહીંયા જાય છે, તો હેલિકોપ્ટરમાં પણ અહીંયા ચક્કર લગાવી શકો છો. સો ફાઇનલી આપણે હવે ટેમ્પલમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. બંદર અહીંયા આગળ ઉપર બેઠા છે, ટોપી ચોરી કરી લે છે, ચશ્મા ચોરી કરી લે છે, આવી રીતના બંદર છે. તો આપણે ટોપી પહેરેલી છે પણ ચશ્મા આપણે અંદર મૂકી દીધા છે. આ તોડવાનો નાટક કરે છે પણ તોડતો નથી. હા, તોડ દિયા ભાઈ સાહેબ. તો વાસ્તવમાં બહુ મોટા ચોર છે આ તો હો હકીકતમાં. ચલો આપણે હવે આગળ જઈશું, પછી પાછા આવીને જોઈશું કે આ લોકો કેવી રીતે ચોરી કરતા હોય છે. અને છે પણ કેટલા હાવ નાના જ છે, ટોપીને જેટલા જ છે ને પણ ટોપી ચોપી ચોરી કરવા નીકળે છે.
Ja tutaj mi się normalnie nogi trzęsą, nie?
Yeah, I think so.
帮我拿着，我把伞收去了，拿好拿好。
લો ભાઈ, આપણે પહોંચી ગયા છે મેન ટેમ્પલ એરિયામાં. બંદરનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે આજુબાજુ, કેમ કે બંદર ચશ્મા ચોરાઈને ભાગી જાય છે અહીંયા બધા લોકોનો, એટલે બધા દંડા લઈને જ ઊભા છે. અને અહીંયા તો ગલોલ લઈને પણ ઊભા છે.
Right, right. Is around sixty meter down. Right. Yeah.
તો આપણે પહોંચી ગયા છે મંદિરના પરિસરમાં. સો આપણે આવી ગયા છે હવે બીજા તરફથી. અહીંયાથી તમને દેખાશે આખા શહેરનો વ્યૂ. તો સામે તમને દેખાય છે એ બહુ દૂર બાલીનો જ પાર્ટ છે, એ ઘણો દૂર છે અહીંયાથી, લગભગ સેમિના કે ચાંગુ એ બાજુ છે. ને ફ્લાઇટ અહીંયાથી ઉડે છે, તમને દેખાય છે. તો હવે તમે મારી પાછળ જોઈ શકો, આખો સિટીનો વ્યૂ દેખાય છે. ટોપી હાથમાં એટલા માટે છે કે આ બંદર ટોપી લઈને ભાગી જાય છે તરતની તરત, એટલા માટે. તો ત્યાં સામે બાલી છે દૂર, પંદરથી વીસ કિલોમીટર દૂર, અને એરપોર્ટ પણ આ બાજુ જ છે. ફ્લાઇટ ઉપરથી જાય છે અત્યારે દેખાય છે. અને આ જે છે ને સામે આ જ મંદિરનું પરિસર છે, એટલે બહુ મોટો જગ્યા છે, નાની મોટી જગ્યા નથી, બહુ મોટી જગ્યા છે. તો આ તો વ્યૂ પોઈન્ટ, અહીંયાથી આપણે આખો મજા જોઈ લીધી, શહેર જોઈ લીધો, નજારા જોઈ લીધા. હવે આપણે અહીંથી નીચે જઈએ, બીજી બાજુ તમને બતાવીશું. બંદર ટોપી ચોરી જવાની પૂરી શક્યતા છે, એટલે સાવધાન રહેવાની ખાસ જરૂરત છે. એટલે બધાની લગભગ ઓલમોસ્ટ ટોપી કે ચશ્મા તો ચોરી જાય જ છે અહીંયા આગળથી.
В этих сидят вот тут внутри, маленькая скачет, висит, блин, там.
લો ભાઈ, ચશ્મા ચોરી ગયા અહીંયાની.
Hello, hello. Hello. Hello, sir. Wait, wait. Hello. Pak.
Need to give food. ભાઈની ચશ્મા ચોરી ગયા. લો ભાઈ, બંદર ભાઈ સારે આમ ચશ્મા ચોરી કરી લે છે. આ ભાઈના ચશ્મા ચોરી ગયા છે. આ ભાઈ તાઇવાનથી છે ને ચશ્મા વગર એમને એક મિનિટ પણ નહીં ચાલે. તો ત્યાં આગળ બેઠા છે ભાઈ, જમવાનું આપો તો તમને ચશ્મા પાછા આપશે, નહીં તો પાછા નહીં આપે, લઈને જ બેઠા તોડી નાખશે. એક ભાઈ ત્યાં ઇન્ડિયનવાળાને લઈ ગયા છે. તો હવે કોઈ આવે છે કે શું ખબર નહીં. સો હવે ટ્રાય કરીએ છીએ કે આપણે પાણીની બોટલ આપીને એની જોડે ચશ્મા લેવાનો પ્રયાસ કરીએ છીએ, કદાચ આપી દે તો. ઓહ, તો broken
Oh no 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 no.
No.
I I want I want.
哇靠！
第三个啥家？
对啊。
ભાઈ પાણી અલા, oh yeah, oh my God, he taking her this one another monkey.
哇！
Oh shit.
打他，殴打他。
भाई दूसरा बंदर ले गया यार, एक बंदर से पीछा छुड़ाया, दूसरा ले गया और पानी वो बंदर पी गया। अब
क्या हो गया? पानी ले गया?
पहले ये बंदर ले गया चश्मा इनकी, तो पानी की बोतल लिया तो दिया वापस, नीचे गिरा तो दूसरा लेके चला गया।
हाँ।
अब एक ट्रिक कहाँ से लाया दूसरा? पूरा चश्मा आपको सनग्लास तोड़ी नाखे।
Okay, thank you.
Okay, this is your.
Thank you, thank you.
You guys are always there when something gets taken.
ભાઈ તરત ચશ્મા કાઢી લે છે ને ચશ્મા તમને કમિશન વગર તો ના જ આપે પાછા. ક્રેજી મંકી છે આ તો ભાઈ બધો. આ ભાઈના ચશ્મા લઈ ગયા, તોડી નાખ્યા મિનિટોમાં. રાહ જોવે છે. એટલે ત્યાં આગળ ઉપર મંદિર હતો, નીચેની બાજુ આવું કંઈક દેખાય છે. આ બાજુ ટ્રેક કરતા કરતા જઈએ છે.
Sally, what are you waiting for?
એટલે આ અહીંયા વ્યૂ પોઈન્ટ છે, અહીંયાથી પણ તમે ફોટો વોટો ક્લિક કરી શકો છો. બારીમાં છુપાઈને બેઠા હોય છે, બહારની બાજુ તમે જોઈ શકો છો. ધીરેથી પાછળથી આવીને ચશ્મા ટોપી ચોરાઈ જાય છે. તો આ છે બંદરોની ટ્રીક. આ લોકોની ચશ્મા ચોરી ગયા મને એવું લાગે છે. બંદરોથી બહુ જ ડર લાગે છે એમને તો. જગ્યા બહુ જ જબરદસ્ત છે ઉલવાતું ટેમ્પલ. અને અહીંયા પણ બોરનો ઝાડ છે. ઇન્ડોનેશિયા બાલીમાં પણ આટલો દૂર ઉલવાતું ટેમ્પલ ઉપર બોરનો ઝાડ છે. ચલો, કોઈએ ટમાટર આપ્યા છે, કોઈ તો કંઈ આપ્યો જ છે. જમવાનું આપો એટલે તમને પાછું મળી જશે. અને આ ટેમ્પલ બંદરોના લીધે પણ ખાસો આકર્ષણનો કેન્દ્ર બને છે, એટલે અહીંયા મંકીનો સ્ટેચ્યુ પર બનેલો છે. નાના નાના બંદર છે ભાઈ.
તો હવે આપણે નીકળીએ નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર. સિટીથી કુટાથી અહીંયા આવવા માટે આપણે આપ્યા હતા લગભગ અઠ્ઠાવન હજાર અને અહીંથી પાછા એક બીજી જગ્યા છે ત્યાં જવા માટે આપણે આપીશું થર્ટી ટુ થાઉઝન્ડ. અહીંયા પાછળ જોઈ શકો બધો સામાન ચોરી ગયા છે બંદર, બેગ વેગ બધો ફાડી નાખ્યો છે અને એટીએમ કાર્ડ બધો અહીંયા તોડી ફોડી નાખ્યો છે. લો હા બંસી યા. સો આ છે અમારા બીજા ભાઈ જે આપણને લઈ જશે બીજી જગ્યા, જે પણ ખાસ જગ્યા છે. ઓકે ભાઈ, સ્ટેચ્યુ વાળી જે સ્ટેચ્યુ વાળી છે જગ્યા છે ત્યાં તો ભાઈ બહુ બધા લોકો તમને રન કરતા દેખાશે, દોડતા દેખાશે. કદાચ બંધ ના થઈ ગઈ હોય તો સારો છે, પણ જગ્યા બહુ સરસ બનેલી છે. બાલીવાળા લોકો માટે આ જ જગ્યા છે જે દોડવા માટે બનેલી છે. જોઈએ આપણે શું જોવા મળશે અહીંયા આગળ. ઓ ભાઈ, કેટલા બધા લોકો દોડે. આ છે સ્ટેચ્યુ ભાઈ, જોઈ શકો છો એકસો એકવીસ મીટર ઊંચી સ્ટેચ્યુ બનેલી છે માઉન્ટેન ઉપર, બહુ જ મોટી છે, વિશાલકાય. ગરુડની સવારી કરતા વિષ્ણુ ભગવાન દેખાય છે એવો અહીંયા સ્ટેચ્યુ બનેલો છે. આ બસ થોડી થોડી વારમાં આવતી હોય છે, એટલે લગભગ દસ દસ મિનિટની આજુબાજુ, દસથી પંદર મિનિટમાં ચક્કર લગાવે. તમારે અહીંયા વેટ કરવાનો અને પછી તમારે સ્ટેચ્યુ ઓફ જવાનો. તો સ્ટેચ્યુ આ બાજુ ઉપર છે, પહાડની ઉપર, અને એને ત્યાં જવાની ટિકિટ છે લગભગ દોઢ લાખ ઇન્ડોનેશિયન રૂપિયા, લગભગ સાડા સાતસો રૂપિયાની આજુબાજુ. તો અહીંયા તમને હું ટિકિટની અમાઉન્ટ બતાવી દઉં. એન્ટ્રન્સ ટિકિટ દોઢ લાખ અને entrance ticket plus statue tour સાડા ત્રણ લાખ. અલગ અલગ ટિકિટ છે, તમે જે મરજી એ ટ્રીપ બુક કરી શકો છો.
Jam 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 enam tuh ketemu aku lagi di Bali. Kayak biasanya saya di Jawa tuh.
તો આ પહાડોની બાજુમાં ઊંચી બનેલી એકસો એકવીસ મીટર ઊંચી આ ચટ્ટાનની ઉપર બનેલી વિષ્ણુ ભગવાન, એમની બહુ મોટી સ્ટેચ્યુ તમને બાલીમાં જોવા મળી જશે. તો ભાઈ, આપણે ચાર વાગે નીકળ્યા હતા અને બે જગ્યા મુશ્કેલથી ફરી શક્યા, કેમ કે અહીંથી બહુ દૂર હતી. એક કલાક તો આપણે ટ્રાફિકમાં લાગી જાય, એક કલાક આવવાનો, એક કલાક જવાનો, પછી તમારે જો જગ્યા ફરવામાં પણ ટાઈમ લાગે છે. અને સ્ટેચ્યુ તો આપણે પૂરી ફરી ના શકીએ, બહારથી પાછો આવવો પડ્યો હતો. અને તો કેવો લાગે વિડીયો જરૂરથી કોમેન્ટમાં કહેજો, અને આગળ આપણે બીજો નવી જગ્યા તમને બતાવીશું. Bye bye.